સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને ભરૂચ એલસીબીની ટીમે આવી જીઆઈડીસી વિસ્તારમાંથી લાખોની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લામાં અનેક ઔદ્યોગિક વસાહતો આવેલી છે, જેમાં અનેક કંપનીઓના ગોડાઉનો પોતાના માલ સામાન રાખતા હોય છે, પરંતુ હવે આ ગોડાઉનો ભાડે રાખીને બુટલેગરો દારૂની હેરાફેરી માટે ઉપયોગ કરી રહ્યા છે. જોકે તેમના આ કારસ્તાન પોલીસની નજરથી બચી શકતા નથી. જી હા, ભરૂચ જિલ્લાના એસપી મયુર ચાવડાના આદેશ મુજબ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ડામી દેવા આદેશ અપાયા હતા, જે અનુસંધાને ભરૂચ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એમ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ મળેલ સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવી કામગીરી હાથ ધરાઈ હતી. આ સમયે એક ટીમને માહિતી મળી હતી કે અશોક કેસરીમલ માલી, રહેવાસી કંબોડિયા, તાલુકા નેત્રંગ તથા લખીરામ ગિરિરાજ ગૌતમ નાઓ ભારતીય બનાવટના વિદેશી દારૂ મંગાવી અંકલેશ્વર જીઆઈડીસી ક્રિસ્ટલ ચોકડી પાસે આવેલ પ્લોટ નંબર 4504 ખાતે ગોડાઉનમાં કટિંગ કરે છે. આ માહિતીના આધારે પોલીસે જીઆઈડીસીમાં આવેલ ક્રિસ્ટલ ચોકડી નજીક પોલીસ પ્લોટ નંબર 4504માં રેડ કરીને દારૂનો જથ્થો ભરેલું ગોડાઉન ઝડપી પાડ્યું હતું. પોલીસે ગોડાઉન તથા આઈસર ટેમ્પોમાંથી દારૂની બોટલો નંગ 13,656 કે જેની કુલ કિંમત 19,23,000 તથા આઈસર ટેમ્પો કે જેનો રજિસ્ટ્રેશન નંબર MH 05 EL 6012 કે જેની આશરે કિંમત 15 લાખ સહિત કુલ 34,23,000ના મુદ્દામાલ સાથે એક ઇસમ રામદાસ રમણભાઈ વસાવાને પકડી અશોક કેસરીમલ માલિક અને લખીરામ ગિરિરાજ ગૌતમને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા જીઆઈડીસી વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે જ ગોડાઉન અને ગોડાઉનના માલિકો વિશે જાણકારી મેળવવામાં આવી હતી. તો શું આ ગોડાઉન કોમ્બિંગ થયા પછી ભાડે રાખવામાં આવ્યું છે? તે દિશામાં પોલીસ તપાસ કરશે. જો ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આટલા વિપુલ માત્રામાં દારૂનો જથ્થો ગોડાઉનમાંથી ઝડપી શકતી હોય તો સ્થાનિક પોલીસની કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થાય છે. થોડા સમય અગાઉ જ રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂનો જથ્થો પકડાતા પોલીસ અધિક્ષક શ્રીએ ખાતાકીય પગલાં લીધા હતા. તો શું પોલીસ અધિક્ષક આ વખતે પણ અધિકારીઓ ઉપર કોઈક નક્કર પગલાં ભરશે ખરી કે પછી જેસી થેની પરિસ્થિતિ યથાવત રહેશે, તે તો આવનારો સમય જ બતાવશે.